રાજ્યમાં ચોમાસામાં ભારે વરસાદને પગલે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તેમજ ગામો, નગરો અને મહાનગરોના રસ્તાને થયેલા નુકસાન બાદ તેમના દુરસ્તી કાર્ય માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરમાં માર્ગો અને પુલોના મરામતનું કામ ટ્વેન્ટી ફોર બાય સેવન યુદ્ધના ધોરણે શરૂ કરાયું છે. મુખ્યમંત્રીએ સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા માર્ગો અને પુલોના મરામતોમાં કામોની સમીક્ષા સીએમ ડેશબોર્ડની વિડીયો વોલ મારફતે હાથ ધરી હતી અને અધિકારીઓને આકરા શબ્દોમાં કડક સૂચના પણ આપી હતી. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો જન્મદિવસ છે. ભવ્ય ઉજવણી કરવાને બદલે મુખ્યમંત્રીશ્રીએ નાગરિકોની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને ડેશબોર્ડના માધ્યમથી સતત બેઠકો યોજી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે સમગ્ર રાજ્યમાં માર્ગો, પુલો, નાળા અને કોઝવે વગેરેની પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે ચકાસણી કરવામાં આવી હતી તે સંદર્ભની મરામત સૂચનાઓનું પાલન થવામાં કોઈ જ ક્ષતિ કે કચાશ ન રહે તે સુનિશ્ચિત કરીએ. તેમણે રોડ રસ્તાની દુરસ્તી કામગીરી અંગે પ્રો એક્ટિવ અભિગમ અપનાવીને ત્વરાએ માર્ગો પૂર્વવત વાહન વ્યવહાર યોગ્ય થાય એટલું જ નહીં, નાગરિકોની રજૂઆતોનું તરત જ નિવારણ આવે અને માર્ગ મરામત અગ્રતાએ હાથ ધરાય તે માટે અધિકારીઓને સૂચનાઓ આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ બેઠકમાં ઇજનેરો, અધિકારીઓને પણ તાકીદ કરી હતી કે નાની નાની વસ્તુની પણ કોઈ જ ફરિયાદ ન આવે તેમજ જાહેર જનતાને કોઈ તકલીફ ન પડે તેવા ધ્યેય સાથે મરામત કામોને અગ્રતા અપાય તે આવશ્યક છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું કે માર્ગ મકાન વિભાગના twenty four by seven control room, Gujmarg application તથા જે મહાનગરપાલિકાની મોબાઈલ એપ છે તે એપ, વોટ્સએપ, વેબસાઇટ અને helpline number, city civic centre અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઉપર આવતી નાગરિકોની બધી જ રજૂઆતોનું ઝડપથી સંતોષકારક દુરસ્તી કામ હાથ ધરાય તે માટે સંબંધિત અધિકારીઓ મોનિટરિંગ કરે. નાગરિકોની ફરિયાદના ત્વરિત નિવારણ માટે શહેરી ક્ષેત્રોમાં જે મિકેનિઝમ કાર્યરત છે તે અન્વયે મહાનગરોમાં નાગરિકોની મળેલી પંદર હજાર ચારસો ચોવીસ ફરિયાદોમાંથી બાર હજાર ત્રેવીસનો પોઝિટિવ નિકાલ થઈ ગયો છે. તેની વિગતો શહેરી વિકાસ અગ્ર સચિવ શ્રી થેન્નારસને આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ ઈ નગર પોર્ટલ ઉપર આવતી રજૂઆતોના સંદર્ભમાં નિયમિત ફોલોઅપ અને ફિલ્ડ ચેક માટે નિષ્ણાંત એજન્સીની મદદથી નિવારણ લાવવા પણ સૂચનો કર્યા હતા. આ ઉપરાંત રાજ્ય સરકારે તમામ પુલોની ત્વરિત સમીક્ષા કરીને યોગ્ય મરામત માટે તત્કાલ કામગીરીના આદેશો આપ્યા છે, તેનું પણ અવશ્ય પાલન થાય તેની ખાતરી કરવા તેમણે સૂચનાઓ આપી હતી. આવા પુલો પરના વાહન વ્યવહારોને જો ડાયવર્ટ કરવામાં આવ્યા હોય તો વૈકલ્પિક રૂટ પણ સેફ એન્ડ સિક્યોર હોય અને વાહનોની અવરજવરના કારણે ટ્રાફિક જામ ન થાય તે માટેની વ્યવસ્થાઓ ચકાસી લેવા શ્રી ભૂપેન્દ્ર પટેલે સૂચન કર્યું હતું.
મુખ્યમંત્રીશ્રીએ સૌ અધિકારીઓને એવી પણ તાકીદ કરી હતી કે મરામત કામ સતત ચાલુ રહે અને નાગરિક જીવનમાં કોઈ અગવડ ન પડે તે જ આપણો ધ્યેય છે. આ હેતુસર વરસાદ ન હોય તેવા બધા જ દિવસોએ વધારાનો મેન પાવર કામે લગાડીને પણ માર્ગો, પુલો ઝડપથી પૂર્વવત અને મોટરેબલ બનાવવાના કાર્ય આયોજનને પ્રાયોરિટી આપવા તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શનમાં માર્ગ મકાન વિભાગ, શહેરી વિકાસ વિભાગ સહિતના સંબંધિત વિભાગોના અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનરો, રિજિયોનલ કમિશનરો, જિલ્લા કલેક્ટરો પેચવર્ક અને પોટહોલ્સ પૂરવાની કામગીરી સહિતની મરામત કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે સતત મોનિટરિંગ સ્થળ ઉપર જઈને કરે છે તે સંદર્ભમાં પણ સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવી હતી.